જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે આજે મતદાન થઈ રહ્યું છે. બુધવારે રાજ્યની ચોવીસ વિધાનસભા બેઠક પર મતદાન થઈ રહ્યું છે, જેમાંથી સોળ સીટો કાશ્મીરની અને આઠ સીટો જમ્મુની છે. આ તબક્કામાં દક્ષિણ કાશ્મીરના ચાર જિલ્લાઓમાં પુલવામા, શોપિયા, અનંતનાગ અને કુલગામમાં આજે મતદાન થઈ રહ્યું છે. જમ્મુના ત્રણ દુર્ગમ પહાડી જિલ્લાઓમાં મતદાન થવાનું છે, જેમાં ડોડા, કિશ્તવાડ અને રામબનનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં આજે સાત જિલ્લાની ચોવીસ વિધાનસભા બેઠકો પર મતદાન શરૂ થયું છે, જેમાં ત્રેવીસ પોઈન્ટ સત્યાવીસ લાખ મતદારોનો સમાવેશ થશે. વિવિધ રાજ્યોમાં રહેલા પાંત્રીસ હજારથી વધુ વિસ્થાપિત કાશ્મીરી પંડિતો પણ મતદાન કરી શકશે. દિલ્હીમાં તેમના માટે ચોવીસ વિશેષ બૂથ બનાવવામાં આવ્યા છે. પ્રથમ તબક્કાની ચોવીસ બેઠકોમાંથી આઠ બેઠકો જમ્મુ વિભાગની છે અને સોળ બેઠકો કાશ્મીર ખીણમાં છે. મહત્તમ સાત બેઠકો અનંતનાગમાં છે અને ઓછામાં ઓછી બે બેઠકો શોપિયામાં અને રામબન જિલ્લામાં છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં બસો ઓગણીસ ઉમેદવાર મેદાનમાં છે, જેમાં નવ મહિલા અને બાણું અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થયો છે. એકસો દસ ઉમેદવારો કરોડપતિ છે, જ્યારે છત્રીસ સામે ફોજદારી કેસ નોંધાયેલા છે. બિજબેહરા સીટ, જે મુફ્તી પરિવારનો ગઢ હતી, તે પણ આ તબક્કામાં છે. અહીં પીડીપી ચીફ મહેબૂબા મુફ્તીની પુત્રી ઇલ્તિજા પહેલીવાર ચૂંટણી લડી રહી છે. મહેબૂબા અને તેમના પતિ મુફ્તી મોહમ્મદ સઈદ સીએમ રહી ચૂક્યા છે. જમ્મુ કાશ્મીરની નેવું વિધાનસભા બેઠકો પર અઢાર સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર અને એક ઓક્ટોબરે ત્રણ તબક્કામાં મતદાન થશે. આઠ ઓક્ટોબરે જમ્મુ કાશ્મીરમાં દસ વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. બે હજાર ચૌદની ચૂંટણીમાં પીડીપીને સૌથી વધુ અઠ્યાવીસ અને ભાજપને પચીસ બેઠકો મળી હતી. બંને પક્ષોએ સાથે મળીને સરકાર બનાવી હતી.